કરણ, શું સડે છે?
એ હમતા કાકા, પેલા જેટલા લૂંટવા ઉભા છે બોય.
ચો
હા, ઓય બોય.
ઓવે, આ તો પેલા નહીં, કાળુજી, લેબુજી, મોહનજી. નો હો હો.
પેલું સડે, પેલું સડે.
ભલે એ સો લૂંટવા હતા, આપણે થોડા કેમ બીવરાવા છે હો.
હા હા.
હો હો, આયો આયો. સો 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 ઉડતા હો હમણાં. એવી ખેસ મારો, એવી ખેસ મારું. હે આવે કેવા જોઈ છે આ.
આયો આયો આયો. એટલે કાળુજી, એટલે હવે પતંગ આવતું તો પાડ્યું તો.
એ બધો ધંધો આપણી સુણી મેલ્યો હમણાંથી.
એટલે તમે તો ભલા આદમી બહુ લૂંટતા હતા, તેમ રહેવા જેવો છો હવે.
મેં 5 વર્ષ બહુ પતંગ લૂંટ્યા, પછી મારું ગામમાં નામ છપાઈ ગયું લૂંટણીઓ, એટલે હું તો વિચાર કર્યો પતંગ જ નહીં લૂંટવો.
એ દાય લે કાળુજી, તમે કેમ આયા?
અલ્યા હું તો એમને ઉડતો તો તમારે ચીણી ચીણી ખાલી.
અલ્યા શું તમે મને લાગે પતંગ લૂંટવા આયા છો?
ના, પતંગ લૂંટવાનું મેં બંધ કરી નાખ્યું ચાંદનું.
તો ચમ આયા જતા રહો પાછા?
એટલે આ તો ખાલી ઉડ્યો તમારે હંગા હંગા શું વળી એમ.
તમારે ના લૂંટોય, અમાર જેવાને લૂંટોય.
એ તો મેં અમે પડતું કર્યું લૂંટવાનું, જેમ કે બધા ગામમાં નોમ છપાઈ ગયું, લૂંટેરો લૂંટેરો કરતો હતો કે, એટલે હું તો નહીં લૂંટવો પતંગ હો. લૂંટો.
હારું જતા રહો તાર તો. લ્યા આયા વળી ચેટલે જો.
બરોબર ક્યાં તાપ.
ઓહો કાકા ભત્રીજા લોબા આયા છે.
તમે શું બેઠા હોય?
હે
આ પતંગ જાય છે ને, આ જાય.
ચો જાય છે? લે ના દૌડાય.
ઉડ્યા ઉડ ઉડ. જા, પેલું જાય, પેલું જાય.
આયુ આયુ. એટલે તમે તો બે હોય કોળા.
એ તો હું જોઉં છું કેવું પતંગ છે એમ. લે
એ તમે જો આયા. લ્યા પણ છોકરો પકડી છે પણ. એટલે પોઠું લાગી લે.
અહીંયા પોઠું તો સારું નહીં નાખું છું.
એટલે પોઠું તો બાજુ પરું મારું. એ આય.
જો લઈ લો, લઈ લો.
એટલે પણ મને શું કરવા પકડી? આ દોડી રે.
હું પતંગ પકડું.
લ્યા
આ પકડ્યો.
અલ્યા શું પતંગ બદલે લડો છો? પતંગ તો પડાઈ ગયું છે.
અલ્યા એટલે તમે શું કરવા આયા અમારી અહીંયા?
હે, હવે ગમે અહીંયા આવો પતંગ ભલે.
લડવા અમે તમારી અહીંયા આવો છો?
પોઠું નાખી શેડો પકડું.
એટલે તું વળી લૂંટતું નહીં ને કમણે.
લા ભમરાળો, પતંગ તો હજી સડતું તું લ્યા, ચમ ફાડી નાખ્યું પતંગ?
આ બીજું આવ્યું.
તું તું આ મારો શેડો કને પડ્યો?
આ લેબુડી
આ વાની પાડી છે વાની.
તે લ્યા તમે લ્યા પતંગ સડતું સડતું મારું, તમે પતંગ લે કેમ પાડ્યું?
અરે
હે?
અરે
હવે પૈસા કોણ આલશે?
ઓય વાત લ્યા લેબુડા, વાત તો
મેં નહીં ફાડ્યું, એની ફાડ્યું છે.
એ અમદાજી, હું તો પતંગ જ નહીં લૂંટ્યો.
તું લૂંટેરો તો સીધ.
અને કે હું લૂંટતો નહીં, માણસો લૂંટવા આવ્યા માં ચીડી ચીડી.
આયો.
તે આયા લૂંટેરો છે ને તું એ કેમ લૂંટવા આવ્યો? અને હારી લ્યા.
હું તો લૂંટતો હતો, મેં નહીં ફાડ્યું, એની ફાડ્યું.
હે લ્યા,
હું તો ફાડી છે, એની ફાડી છે.
લે છોકરા કરતા ભૂંડા છો તમે.
એટલે પૈસા આલો હવે. શું કરો ફાડ્યું?
નેસ નેસ 5 રૂપિયાનો પતંગ લાવ્યો તો નેસ નવરો થઈને પતંગ ચડાવવા આવ્યો અને પડી ગયો. તમે બે જણા આયા ને?
અરે હું તો પણ ક્યાં લૂંટતો હતો? ઓને હારું પાન ચીડી તોડાયા છે આ ગળાની સોગંદ ભાઈ.
કઈ નહીં લ્યા, મેં કીધું તું કે આજે
તું તો જુઠ્ઠો હતી. 5 રૂપિયા લાય.
આ પૈસા
હું છે ના આલું, તમે ફાડ્યું છે.
ફોન નાખવાનું બાજુ ઘેર આવો, બીજું શું કરો? પૈસા નહીં કેમ?
લે પતંગ લાય તું, નેસ 5 રૂપિયા લઈને પતંગ લાવ્યું છે.
એ હાયું બીજું.
એ.